નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું tech info યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તાજેતરમાં સરકાર દ્વારા જાહેર કરેલ Namo Lakshmi Yojna કે જેમાં ધોરણ 9થી 12ની દીકરીઓને કોઈપણ વધારાની પરીક્ષા આપ્યા વગર સરકાર તરફથી રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે, તો તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોવાના છીએ. જેમાં આપણે જોઈશું કે આ યોજના શું છે, કેવી રીતે યોજનાનો લાભ મળશે, સરકારના નિયમો શું છે અને કયા કિસ્સામાં આ યોજનાનો લાભ નહીં મળે, તો તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ આ યોજના શું છે. તો ધોરણ 9થી 12 સુધીની દીકરીઓ માટે સરકાર દ્વારા રૂપિયા 50,000ની આર્થિક સહાય આ યોજનામાં આપવામાં આવશે. માર્ચ 2024થી સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવી છે અને જૂન 2024થી આ યોજનાની શરૂઆત થઈ જશે. આ યોજનાનો લાભ મેળવવા માટે દીકરીઓએ વધારાની કોઈ પણ પરીક્ષા આપવાની નથી અને આ યોજનાની જે રકમ છે તે દીકરીઓના માતાના બેંક એકાઉન્ટમાં જમા થશે. જો માતા હયાત ન હોય તો દીકરીના પોતાના બેંક એકાઉન્ટમાં આ રકમ છે એ જમા થશે. એટલે ખાસ જો માતાનું બેંક એકાઉન્ટ ન હોય તો વહેલી તકે દીકરીના માતાના બેંકનું એકાઉન્ટ છે એ ખોલાવી લેવું. ત્યારબાદ આગળ જોઈએ આ યોજનાનો લાભ કોને મળી શકે. તો ગુજરાત રાજ્યની સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં ધોરણ 8 પૂર્ણ કરી નવમા ધોરણમાં પ્રવેશ મેળવેલ હોય તેમને, અથવા ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસ પૂર્ણ કરી નવમા ધોરણમાં પ્રવેશ મેળવેલ હોય તેમને, અને દીકરીના પપ્પાની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ સુધીની હોવી જોઈએ અથવા 6 લાખથી ઓછી હોવી જોઈએ. આગળ જોઈએ. ત્યારબાદ જોઈએ કે સહાય કેવી રીતે મળે. તો દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે નવમા ધોરણમાં દર મહિને 500 લેખે 10 મહિનાના 5,000, એવી જ રીતે ધોરણ 10માં દર મહિને 500, એવી રીતે 10 મહિનાના 5,000 અને દીકરી જ્યારે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરે ત્યારે તેમને 10,000 રૂપિયા છે એ ચૂકવવામાં આવશે. ત્યારબાદ દીકરી જ્યારે ધોરણ 11માં પ્રવેશ કરે ત્યારે ધોરણ 11માં દર મહિને 750 લેખે 10 મહિનાના 7,500, એવી જ રીતે જ્યારે ધોરણ 12માં પ્રવેશ કરે ત્યારે દર મહિનાના 750 લેખે 10 મહિનાના 7,500 અને દીકરી જ્યારે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરે ત્યારે રૂપિયા 15,000, એમ કુલ મળીને રૂપિયા 50,000 એ રકમ દીકરીના માતાના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થશે. આગળ જોઈએ.
ત્યારબાદ જોઈએ કે કયા કિસ્સામાં સહાય નહીં મળે, તો દીકરીઓની શાળામાં સરેરાશ હાજરી 80% હોવી જોઈએ. જો એનાથી ઓછી હાજરી હશે તો સહાય નહીં મળે અને વચ્ચેથી અભ્યાસ છોડી દે તો પણ સહાય નહીં મળે. અને દીકરી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પહેલાં પ્રયત્ને પાસ ન થાય તો જ્યારે દીકરી પાસ થાય ત્યારે તેમને આ સહાય છે એ મળશે. અને આ અંગે સરકારશ્રી દ્વારા જૂન મહિનામાં નમો પોર્ટલ શરૂ કરવામાં આવશે અને ત્યારે તે સમયે આપણે એમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે, ત્યાર પછી આ યોજનાનો લાભ છે એ મળશે. તો આશા રાખું છું કે આપને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આપ આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી માહિતી આપની સુધી પહોંચતી રહે. આભાર.